મહુવા સદભાવનાના ફીડરમાં ફાયર થતા મહુવા પીજીવીસીએલના કાર્યપાલ ઇજનેર શ્રી તથા પીજીવીસીએલના સ્ટાફ દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી કરી ચાલુ વરસાદ હોવાથી મજૂરોને સમજાવી અને સ્થળ પર લઈ જઈ તારીખ 3ના રોજ બપોરે 2 વાગ્યા સુધીમાં વીજ પુરવઠો પુનઃ ચાલુ કરી આપવામાં આવ્યો. આ કામગીરીમાં વન વિભાગના અધિકારીશ્રીઓને સાથે રાખીને આ કામગીરી પૂર્ણ કરી અને ત્યાંના રહીશોને વીજ પુરવઠો પુનઃ શરૂ કરી આપવામાં આવ્યો હતો. તારીખ 2ના રોજ ખૂબ જ વરસાદ હોવાના કારણે આ કામગીરી પૂર્ણ ન થતા તારીખ 3ના રોજ બપોરે 2 કલાકે આ કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી.
કચેરીના સદભાવના એજી ફીડરમાં ગઈકાલે એસટીએબીસી કેબલ ફાયર થયેલ હતો. તેનો મજૂરોને ચાલુ વરસાદે ત્યાં સ્થળ પર મોકલી તેમાં સાંધો કરીને ફીડર ચાલુ કરતા પૂરો કેબલ ફાયર થઈ ગયેલો હતો, જેને લીધે ગઈકાલે સદભાવના ફીડરમાં ભવાની મંદિર રોડ બાજુ પાવર સપ્લાય મળેલ ન હતો. જેના અનુસંધાને આજ રોજ 3/7/2025ના રોજ વહેલા મજૂરોને ત્યાં પ્લાન્ટેશનની અંદર જંગલ વિસ્તારમાં ખૂબ જ ઊંડે જઈ સાથે હું તથા મારા બધા કર્મચારીઓ, સાથી કર્મચારીઓ, એમ્પ્લોય સાથે રહી બધું કેબલ નીચે ઉતારી અને બહુ જ હાર્ડ પરિસ્થિતિમાં જ્યાં અંદર પહોંચી ન શકાય બાવળિયા વિસ્તાર તથા જંગલ વિસ્તારમાં જઈ અને લોકોને વીજ પુરવઠો તાત્કાલિક મળી રહે તે માટે અમે બધા સ્થળ પર જઈ અમારા એમ્પ્લોય અને મજૂરોએ બહુ સખત મહેનત કરી અને કેબલ ઉતારી એમાં કંડક્ટરમાં પાવર સપ્લાય આપી લગભગ બપોર સુધીમાં સદભાવના એજી ફીડરમાં વીજ પુરવઠો ચાલુ કરી બધા લોકોને વીજ પુરવઠો મળી રહે તેવી વ્યવસ્થા કરેલ છે.